જો પછી કઈ દી ઉચકે ફોન.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો.
આ જો.
બંધ છે, લાઈટ.
આ જો.
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું? એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો.
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
મારો પર્સનલ નંબર થોડી છે.
હા,
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે? મતલબ હા, તો એ ક્યાં છે?
89 80 80 39.
ફોન ક્યાં છે એ તમારો?
નંબર
બતાવો ને જરા, ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો?
અહીંયા અહીંયા લગાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો, મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
કેટલા ફોન છે?
89 80.
હા હા, કેટલા ફોન છે?
89 80 80
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
89 80 80.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા.
કેટલા ફોન છે?
બહુ બધા.
કેટલા?
બહુ બધા.
ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પહેલા.
89 80 39.
38 ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ. આ 39મો ફોન.
મારી વાત
હા, તો આવો
ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો, આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા.
હા, તો આવો.
હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે 89 80 39 પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નહીં.
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશું નહીં મળે.
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે?
તમારો શું પ્રશ્ન?
મારો પ્રશ્ન એ છે કે તઈ 89 80 80 39 15 પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
હા, તો
તો તમે કેમ આવું કર્યું? આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે.
હા, તો ચાલુ કરો ને.
તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
તારું કામ કરજા.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન
આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
ભાઈ, તું ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો.
તમે એનાથી વાત કરો.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ?
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે?
જૂના
એટલે તમારી કોઈ ડ્યુટી નથી તમારી કાકા, એમની કોઈ ડ્યુટી. તમે શું, તમે આહો હો હો, ભાઈ પડી ગયા, પડી ગયા, ભાઈ પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી GJ 16 CN 6802.
GSO 6802.
હા, લખી દો.
એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે.
અમારી ડ્યુટી
તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
લખાઈ.
તો કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં. 39 તો ફોન કર્યા, 39 ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
મારી વાતમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે.
હા, ચલો હાલો, લખાવો ચલો.
આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ.
હા, ચલો.
એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું. 39 ફોન કર્યા. હા, બોલ.
એટલે અમને કહેવાનું.
હા, બોલો ને સાહેબ.
અરે ભાઈ, ભાઈ, અમે
અમારો પ્રશ્ન.
એના
અમે ઓફિશિયલ માણસો હે.
હા, ઓફિશિયલ માણસ પીઓ બે.
અમારે શું કરવાનું?
એ પીઓ બે.
તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું તમારે તો પીવા જ બેસવાનું.
તમારે કઈ નહીં કરવાનું. અંદર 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 જીબી માં, જીબી માં એવું કે જ કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેસવા આવીએ.
માથાકૂટ આપણે.
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટર ને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટર ને બી બોલાવું છું હમણાં. હા, ના, મમ્મી ને જીનલ છે.
ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું.
હું કેવું છું, તમારી ઘરની કમ્પ્લેન કયા નામની હતી?
કમ્પ્લેન લખાવી લાગે જ ના. 39 કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો, કઈથી લખાવું? ફોન જોઈ લો. મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. 89 80 80, કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
ફીડર જાય તો.
એટલે ફીડર નહીં ગયું, 40 કોલ કરું છું. મારા ઘરની એકલાની લાઈટ બંધ છે.
ગોવાલી ફીડર બંધ છે.
અરે, મારા ઝઘડિયા ટાઉનની વાત કરું છું, ગોવાલી ફીડરની વાત નહીં કરતો સાહેબ.
આપણો ફોન નંબર એક જ છે, આપણો ફોન નંબર એક જ છે એમ. એવું નહીં કેતો.
શું કહો?
ફોન કરી દે ને.
શું કહો?
પોલીસ વાળાને ફોન કરી દે ને, હમણાં આવી
એ તો હમણાં કલેક્ટરને ફોન કરું છું, કલેક્ટરને ફોન કરું, તમે ચિંતા ના કરો, કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
મારે બી નાના છોકરા છે.
કલેક્ટર સાહેબ જ આવશે.
અલા, પણ તમારે કમલેન જોડે ભાઈ મતલબ છે નહીં, એની જોડે આપણે શું મતલબ છે?
અરે, કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
હા, તો સાહેબ આવે તો આવવા દીધા, પણ આ ભાઈ છે કમલેન વાળા જોડે વાત કરો તમે.
હા, એ ભાઈને મેં કીધું કે ઝઘડિયામાં લાઈટ નહીં, મારે
હા, આવે ગયેલા છે, કમલેન વાળા ગયેલા છે.
કઈ બી લાઈટ નહીં, મારા નાના
એનો ફોન લાગે.
હવે ફોન ચાલુ થઈ ગયો.
નાના છોકરા છે, અમારે.
હું કાંડો ચાલુ છે આ છોકરો.
અરે, 39 ફોન કર્યા કાકા.
પૂછો ને એમના.
અરે આર્ય, તમારી દેખતા જોઈ લો.
એ સાચી વાત તમારી.
ના, સાચી વાત કઈ જોઈ લો, હું ખોટું બોલતો હોય તો. કેટલા કોલ છે જુઓ આયા.
તમારે ફોન
એક મિનિટ, જોઈ લો, આ જોઈ લો, આ કેટલા કોલ છે?
ના, સાચી વાત તમારી.
કેટલા કોલ છે? 38 કોલ છે ને? ને હમણાં.